Hi and welcome. મારું નામ ડાયટિશિયન પંક્તિ શાહ છે. મારી ચેનલ Paoshtikumમાં તમારું સ્વાગત છે. આજે હું તમને પાણી વિશે જણાવીશ. તમે પાણી વિશે શું જાણો છો? પાણી એ આપણી રોજ દરરોજની પ્રવૃત્તિમાં ખોરાક જેટલો જ મહત્ત્વનો ભાગ ભજવે છે. શરીરના વજનના લગભગ બે તૃતીયાંશ ભાગ પાણી છે, જે અત્યાર સુધીનું સૌથી મહત્વપૂર્ણ પોષક તત્વ છે અને આપણે પાણીને જ ધ્યાનમાં નથી લેતા. પાણી પીવાથી થતા ફાયદા: શરીરની દરેક પ્રક્રિયા જેમ કે ખોરાકના પાચન, લોહીના પરિભ્રમણ માટે, ખોરાકમાંથી મળતા પોષક તત્વોને શરીરના અંગો સુધી પહોંચાડવા માટે, શરીરમાંથી કચરો બહાર કાઢવા માટે પાણી જવાબદાર અને સામેલ છે. પાણી પહેલો સ્ત્રોત છે જે પોષક તત્વોને શરીરમાં જે તે જગ્યાએ પહોંચાડવા માટે મદદરૂપ છે. શરીરનું સામાન્ય તાપમાન જાળવવામાં પાણી મદદરૂપ છે. શરીરના બધા સેલ્સ, ટિશ્યુઝ, મસલ્સ, ઓર્ગન્સને કામ કરવા માટે પાણી બહુ મોટો ભાગ ભજવે છે. આંખ, નાક અને મોંના ટિશ્યુને ભીનાશ આપે છે. સેલ્સને ઓક્સિજન પૂરું પાડે છે. પૂરતું પાણી ન પીવાથી થતા નુકસાન: કબજિયાત, એસિડિટી, ડલ સ્કિન, પેટમાં દુખાવો, થાક લાગવો, ચક્કર આવવા, માથું દુખવું, ડાર્ક યુરિન થવું, વારંવાર તરસ લાગવી, હોઠ સુકવવા, સ્નાયુમાં ખેંચાણ અનુભવવું, મૂંઝવણ રહેવી, હાર્ટ રેટ વધવા, જમ્યા પછી પણ વારંવાર ખાવાની ઈચ્છા થવી, યુરિન ઇન્ફેક્શન થવું. પાણી આપણા શરીરમાંથી બહાર નીકળે છે યુરિન મારફતે, મળ મારફતે, પરસેવા મારફતે, શ્વાસોશ્વાસની પ્રક્રિયા વખતે. આપનું શરીર પાણીનો સંગ્રહ કરતું નથી, માટે આપણને દરરોજ જે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પુખ્ત વયના માણસે ઓછામાં ઓછું અઢી લીટરથી ત્રણ લીટર પાણી દરરોજનું પીવું જોઈએ. કિડની અને હાર્ટના દર્દીએ ડૉક્ટરની સલાહ પ્રમાણે પાણી પીવું જોઈએ. પાણી ક્યારે ન પીવું જોઈએ? જમ્યાના ત્રીસ મિનિટ સુધી પાણી ન પીવું જોઈએ. તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે પાણી પીવું જરૂરી છે. Thank you.